જય રામાપીર. આ સાવરકુંડલા શહેરમાં એક નદીને કાંઠે, આપણે નાવલી નદીને કાંઠે રામાપીરનું મંદિર છે. ત્યાં વર્ષો વર્ષ અમે અહાડી બીજનું આયોજન કરીએ છીએ અને હજારો માણસો અહીંયા પ્રસાદી લે છે અને બે ત્રણ ઠેકાણેથી પણ અહીંયા વાવટા આવે છે અને અમે પ્રસાદી પ્રેમથી જમાડીએ છીએ.
પીર આજ રોજ અષાઢી બીજ નિમિત્તે બોઘરીયાણી રોડ, સાવરકુંડલા ખાતે રામદેવપીર બાપાના મંદિરે અષાઢી બીજનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન ગોઠવેલું છે. દર વર્ષે 12 બીજના ધણીની બીજ અમે આ રીતે જ ઉજવીએ છીએ અને 5થી 6 જગ્યાએથી રામાપીર બાપાના નેજા ચડે છે અને અમારું કેવડાપરા યુવક મંડળ, માલધારી ચોક, આ સર્વના સાથથી અમારા મંદિરનું કાર્ય સિદ્ધ અને સારી રીતે ચાલે છે અને સૌ ભાવિક ભક્તોને જય રામાપીર, જય અલખધણી.
બાબા રામદેવ યુવક મંડળના સભ્યો બોલીએ છીએ કે અહીંયા દર વર્ષે રામાપીરના મંદિરે અષાઢી બીજનો ઉત્સવ કરીએ છીએ. તેમજ આજુબાજુના વિસ્તારમાંથી દરેક ભાઈઓ વિદ્યુત નગરમાંથી તેમજ આંખની હોસ્પિટલ પાસેથી, કેવડાપરામાંથી નેજા લઈને આવે છે અને પોલીસના બંદોબસ્ત સાથે બધી સેફ્ટીમાં ઉજવીએ છીએ ઉત્સવ અને સારો ઉત્સવ ઉજવીએ છીએ. દર વર્ષે આવું નવું કરીએ છીએ પીર બાપાની મહેરબાનીથી.
અષાઢી બીજની ઉજવણી કરવી છે રામદેવ પીર માતાના મંદિરે. ભાવજનો, ભક્તજનો ઘણા બધા આવે છે આજુબાજુના વિસ્તારના. પછી આપણે ડીજેની શોભાયાત્રા કાઢવી છે. પછી પોલીસ બંદોબસ્ત એટલો અહીંયા રહે છે. પછી હજારો માણસોનું જમણવારી થાય છે અહીંયા મંદિરે. પછી આજુબાજુના વિસ્તારોના ઘણા બધા આવે છે ને સાથ સહકાર ઘણા બધા આપે છે અહીંયા.
રામદેવજી મહારાજ કી જય. બાપુ, અમે આ ઓછામાં ઓછા 5 વર્ષથી બાબા રામદેવ પીર બાપાનો નેજો લઈ અને રામદેવજી મહારાજના મંદિરે અમે જઈએ છીએ અને એમની અસીમ કૃપાથી જે કાંઈ આચ્છા શક્તિ પ્રમાણે પીર બાપાની કૃપાથી અમને જે કાંઈ એના દયાથી, એની કૃપાથી જે કાંઈ કૃપા થાય છે એ પ્રમાણે અમે રામદેવજી મહારાજનો નેજો લઈ અને રામદેવજી બાપાના મંદિરે જઈએ છીએ. ત્યાં રામદેવજી મહારાજનું આખ્યાન હોય છે, સવારમાં ભજન સંતવાણી પણ હોય છે. એમની કૃપાથી જે કાંઈ કાલાવાલા આવડે છે તે અમે કરીએ છીએ. કેવડાપરામાંથી, ઉપલાપરામાંથી નેજો લઈ અમે 5એક વર્ષ આવીએ છીએ બાપુ.